ભુજ શહેરના પવિત્ર ધામ સ્વરૂપ દ્વિધામેશ્વર મહાદેવનું મંદિર લગભગ 450 વર્ષ જૂનું છે. રાજાશાહી સમય દરમિયાન નિર્મિત આ ઐતિહાસિક મંદિર આજે પણ ભક્તોની અનન્ય શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ બની રહ્યું છે. રાજકીય સમયમાં જેમ પૂજા અર્ચના થતી હતી તે પરંપરા આજે પણ અવિરત ચાલી રહી છે. મંદિરમાં દરરોજ સવારથી સાંજ સુધી ભક્તોની સતત અવરજવર રહે છે. ખાસ કરીને દરરોજ સવારના સમયમાં શિવ મહિમ્ન પાઠ સાથે ભક્તો ભક્તિભાવપૂર્વક ભગવાન શંકરનું પૂજન કરે છે. મંદિરના પૂજારી અને સ્થાનિક ભક્તોનું કહેવું છે કે અહીં શિવ મહિમ્નના સંગીતમય ઉચ્ચારણથી મંદિર પ્રાંગણ અનોખી શાંતિમય અને આધ્યાત્મિક લાગણી અનુભવે છે. શ્રાવણ માસના પવિત્ર અવસરે મંદિરમાં ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. દૂર દૂરથી ભક્તો ભાવપૂર્વક અહીં દર્શન માટે આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા ભગવાન મહાદેવને દૂધ, જળ, ફૂલ અને બિલીપત્ર અર્પણ કરીને શુભ ફળની પ્રાપ્તિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવે છે. દ્વિધામેશ્વર મહાદેવ મંદિરનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ભવિષ્યમાં પણ ભક્તોને આકર્ષતું રહેશે અને આ તીર્થધામ ભક્તિ અને સંસ્કૃતિનું અનમોલ સ્થળ બની રહેશે.
કેતન ધોળકિયા. આ દ્વિધામેશ્વર મહાદેવ મંદિર આશરે 450 વર્ષ જૂનું રાજાશાહીના વખતનું સ્વયંભૂ મહાદેવ આવેલ છે, જ્યાં કુદરતી બે શિવલિંગ છે. અહીંયાનો ઇતિહાસ એમ કહે છે કે રાજા પોતે અહીંયા કને પોતે શિવરાત્રિના મેળો કરતા, તથા શ્રાવણ મહિનામાં પણ પોતે લોટી ચડાવતા અને અહીંયા લંગોટ ચડાવતા. આ રીતે આખા શ્રાવણ મહિના દરમિયાન અહીં કને સવારથી કરી અને રાત સુધી ભક્તોની ભારે ભીડ રહે છે. સવારે સમૂહ મહિમન બહેનો દ્વારા કરવામાં આવે છે, રાત્રે મહાઆરતી કરવામાં આવે છે અને આખો દિવસ પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. અહીંયા આખા શ્રાવણ મહિના દરમિયાન આશરે 10થી 20 હજાર જેટલી પબ્લિક આવતી હશે અને મારી ભક્તોને વિનંતી છે કે આવું સ્વયંભૂ મહાદેવ મંદિર, દ્વિધામેશ્વર મહાદેવ, જે બે શિવલિંગ સ્વયંભૂ ધરાવે છે, એવું અજોડ મંદિરના દર્શન કરવા સર્વે ભક્તોને મારી વિનંતી છે.